ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના વિરોધમાં અને એમનું અપમાન કરેલું છે. ડૉક્ટર આંબેડકર સાહેબ આપણા દેશના, ભારતના બંધારણના ઘડવૈયા છે અને જેને વિશ્વ વિભૂતિ ગણવામાં આવે છે. અમેરિકાએ પણ અત્યારે જ એમને સો વર્ષમાં હોશિયારમાં હોશિયાર અને એમને વિભૂતિ ગણવામાં આવી છે. તો આપણા માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ કહે છે કે આંબેડકર, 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 જો એ રીતે તમે બોલો તો તમને સાત જન્મો તક સ્વર્ગમાં સ્થાન મળે. તો એ અમારું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દરેક સમાજ માટે છે. આજે બહેનો હતી, બહેનોને જ્યારે દેશ આઝાદ નતો થયો એના પહેલા એમને કોઈ પણ પ્રકારનું સખ્ત એને મહિલા જ ગણવામાં આવતી હતી અને એને બહાર નીકળવાનું એ પણ પ્રથા બંધ હતી અને એમને શિક્ષણ આપી આજે દેશ આ બાબા સાહેબ આંબેડકરના લીધે આટલો આગળ વધ્યો છે. અને જે અમારું અપમાન કર્યું છે બાબા સાહેબ આંબેડકરનું, તો એ અમે સાખી ના લઈએ એના માટે એક આવેદનપત્ર આપવા આપવા માટે આવ્યા છે.
ભિલોડા તાલુકામાં મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર જે આપવામાં આવ્યું છે તે સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લાના આદિવાસી સમાજ, ઓબીસી સમાજ, દલિત સમાજ અને સર્વે ભેગા મળી અને ભિલોડા મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. હમણાં થોડા દિવસ પહેલાં ભારત દેશના ગૃહમંત્રી શ્રી અમિત શાહજીએ જે આંબેડકરજી વિશે ટિપ્પણી કરી અને જે નીચા પાડવાનું જે વાતમાં કરેલી છે તે ખૂબ ગંભીર બાબત છે. આંબેડકર સાહેબ આમ તો વિશ્વ વિભૂતિ કહેવાય. આ ભારત દેશનું જે બંધારણ બનાવ્યું છે એ એમના થકી બન્યું છે. એમની પાસે બત્રીસ ડિગ્રીઓ હતી, નવ વિષયમાં તેમને પીએચડી કરેલો. ભારત દેશના વંચિતો, પીડિતો, આદિવાસી, દલિત, ઓબીસી સર્વે સમાજને એમને ન્યાય આપેલો છે. એવા વ્યક્તિ વિશે આવી હલકી કક્ષાની આપત્તિ કરવામાં આવે એ અમારું સમાજ, અહીંયા ઉપસ્થિત સર્વે સમાજ તો ખૂબ વિરોધ છે. ખૂબ એમના માટે આંબેડકર સાહેબ વિશે લાગણી છે. એટલે અમે ભારત દેશના હોમ મિનિસ્ટર શ્રીનું રાજીનામું મૂકીએ છીએ અથવા એ આ વિશે જે બોલ્યા છે એ એ એ શબ્દ પાછા ખેંચે એવી મારી લાગણી અને માગણી છે. અને જો એ ખેંચવામાં નહીં આવે તો એનું જલન આંદોલન આપવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
સખત દાદાગીરી નહીં ચલેગી, દાદાગીરી નહીં ચલેગી, नहीं चलेगी।
नहीं चलेगी,
भारत देश हमारा है, भारत देश हमारा है.